ડાયરા ને જય માતાજી, રામ રામ સીતારામ ને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો? બધા મજામાં છો ને? I hope કે ડાયરો તમે બધા મજામાં જઈશો. તો હને સ્વાગત છે નવા દિવસે નવા વ્લોગમાં. ને સવા દસ થઈ ગયા છે સવારના ને દરરોજની જેમ સવારે ઘડીક અત્યારે દસ વાગ્યા સુધી એને ખુલ્લું હોય, પછી એને વાદળ ચાલુ થઈ જાય, ચાલુ થઈ જાય, હળવે હળવે વાદળ આવે છે. એમણે કલાક બે કલાક થાય ને કાળા ડિબ્બા વાદળ ચાલુ થઈ ગયા છે. અને આપણે માઇક નહીં ચડાવ્યું, દેખાવ થતો થઈ જાય ને જીન ચાલુ થઈ ગયું છે. અને બા બનાવે છે લાપસી, ગોપીને ખવડાવવાની. કાબા
હા, ગાય હાટુ લાપસી બનાવીશ. આંધણ મૂક્યું ને.
અંદર મૂક્યું, અંદર આપણે લાપસી બની જાય એટલે ખવડાવી દેવાની. હાલો ડાયરો, આપણે છે ને હવે જવું છે ગુવાર વીણવા. તમે કમેન્ટ કરશો કે ગુવાર તો બધા ઉમળાઈ નાખ્યો અને ડાયરો આપણે ઓલી ડુંગળીનો રોપ આવ્યો તો એમાં પાળીએ પાળીએ વાવ્યા હતા બી ગુવારના, તેમાં સીંગું વીણે થઈ ગઈ છે. થોડીક થાય, જાજી નહીં થાય, કદાચ ત્રણથી ચાર કિલો આજુબાજુ કદાચ સીંગું થાય તો એટલે વીણી લેવી. હવે છોટી રહે ને તો છોડ ખરાબ થઈ જાય, એટલે ને વીણ લેવી, છોડે સારો રહે ને જાજી થાય તો માર્કેટ મોકલી દેવું, નકર પછી શાક બનાવી નાખશું. કાં કાળે હે ને કાળે? જો અમારે ગંગા ગંગા એ ગંગા ગંગા બે ગઈ છાની માની. આપણે એને જવા દે. હાલો ડાયરો ગુવાર વીણવા, ગુવાર. ઝરમરિયું ચાલુ હોત થઈ ગયું, <laughs> દેખાય ડાયરો તમને છાંટા પડે? હા, વાદળમાં છાંટા ખરે, બાકી તડકો છે તો એ છાંટા આવે છે. એટલે હાલો ડોલ લઈને આવી ગયા છે, વીણવા મંડી જાય ને ડાયરો. આપણે એવું લે ખાડ આવ્યું તો આપણે ઘાસ મસ્ત મજાનું ચોટી ગયું ને એ ફૂટું નીકળી ગયું.
બે ત્રણ દી ઠંડુ વાતાવરણ છે ને એટલે ઘાયે ઘા નીકળી ગયું, વાર લાગે.
હમ હાલો જો મિત્રો, આપણે આમાં નવો ગુવાર આવ્યો હતો ને, કોક કોક પારી પારી શીંગું થઈ ગઈ છે. અહીંયા મસ્ત મજાની છે ને, આ શીંગું વીણ લેવાની છે આપણે.
પવને વાળી નાખ્યું અસલ હતો તો આવો.
હમ પવન આવ્યો ને એટલે વળી ગઈ, નકર મસ્ત શીંગું હતી મિત્રો. કેવી મસ્ત શીંગું છે, હજી છે ઝીણી ઝીણી થઈ છે. વરસાદ આવ્યો ને એમાં બધું વાળી દીધું પવન. જો આમાં બધી સોટી છે શીંગું, ઝીણી મોટી. આ બાજુ બધે પારી પારી શીંગું સોટી ને મિત્રો, જો અહીંયા નકરી સોટી છે, આમાં સોટી અહીં. તો આનો મિત્રો હવે છે ને ફટાફટ વીણી લેવી. જો કોક કોક આ જાળી જાળી વીણવી જોઈએ ને છોડવા ઉમળાઈ જાય.
એવું જ થાય. એક એક બે બે સિંગ છે, ઓલો વરસાદ આવ્યો ને એટલે ખરી ગયો.
હમ ફાલ ખરી ગયો બધો મિત્રો, એક ડોલાઈ નહીં ભરાય પૂરી. છે નહીં, અમુક છોડવામાં નથી હિંગું. કોક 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 શીંગું છે ડાયરો. અત્યારે ગુવાર તો બહુ મોંઘો છે.
નો હોય તો એ જ મોંઘો હોય, હોય તો કાંઈ ન હોય.
કમેન્ટ કરજો મિત્રો, તમારે શું ભાવ છે ગુવારનો. અમે લગભગ ઝાઝો નહીં થાય, બે કિલો થાય લગભગ.
તો એટલા હાટું છે ને
શાક કરીને ખાઈ જવાનું.
શાકમાં તો
ફાઇનલી મિત્રો છે ને આપણે ગુવાર વીણી લીધો છે ને ગરમી થાય છે બહુ અહીંયા હતી છે, કેમ કે એને હોય છે આ બાજુથી પવન નથી લાગતો ને. આપણે ગુવાર છે જાજો નહીં છે મિત્રો, આગળ જડાવી એમ બે કિલો આજુબાજુ છે, બે થી અઢી કિલો જેવો. તમારે એટલે ભરાણા
કેવું મારે એટલું જ છે ને.
કલ્પેશની એટલી ભરાણી છે.
ગુવાર આ હતો પણ આ બગડી ગયો, નકર તો એમ એમ બહુ
શાક કરેલું થઈ જાય મિત્રો, બે ત્રણ શાક બનાવશું ને તો ખૂટી રહેશે ગુવાર. બાકી જો ચીબડું બગડી ગયેલું, એમાં બી લઈ લેવાનું.
ખાઈ એવો જ નહીં.
એક રહ્યું છે સારું જો
એના હારી નકરી હમણાં ખાઈ નાખી.
હમ છે લઈ લેવાની જરૂર ન કર, એ ખબર બગડી જાય. હાલો ડાયરો હવે છે ને જવા દઈ ઘરે, ગરમી બહુ થાય છે. પલ્લી ગયો મારો શર્ટ દે. બપોરના સવા એક થઈ ગયો છે ને તડકો છે મિત્રો. આજે પાછો ભાદરવા ગયો મારો, છોટી જાય શરીર આજે, એમ કેમ બાસકા ભરતું હોય, ચટપટવા માંડે એવું થાય. તડકો એવો છે આજ તો. જો આવું વાતાવરણ છે આજ તો. કદાચ બપોર પછી ઝાપટા ચાલુ થાય તો. અત્યારમાં ઢોરાને ને જાહેર જાહેર શું આપણે માર્ગમાંથી ખડ લીલું વાટી આવ્યા અને નાખી દીધું આપણે ગૌરીને, ગોરી શું આપણે ગોપીને, કાળીને ને રાધાને ત્રણેયને. બા જો એમ કે દાવણું કરે બાજરાનું.
બાજરાનું દળણું થાળીમાં બહુ કાંકરા નથી ને તે થાળીમાં લઈને જોઈ નાખું, નકર હુંપડે સડાવવો પડે પાછું.
હવે ઓલી બહુ સરખો સાફ કરવો પડે, કેમ કે આપણે ઓલી ઘંટી છે ને એટલે એમાં જાળીને પછી બાકું પડી જાય, બીજી લાવવી પડે, ખર્ચો થાય પાછો.
હા, કાંકરા વાક પડી જાય, બીજી લાવવી પડે.
બા સાફ કરે બાજરો ને હવે ટાઈમ થઈ ગયો મિત્રો બપોરા કરવાનો. તો હવે હે ને બપોરા કરી આવી, બાકી રોટલા બનાવવાના.
એકાદ રોટલો ઘડવો જશે, એકાદ બે ઘડવા જશે.
ચાલો ડાયરો રોટલા બનાવી નાખે, પછી બપોરા કરી લઈશું મસ્ત મજાના.
હે, લાઈટ નથી નકર તો બાજરાનું એક બનાવીને.
તો મિત્રો મોટી જબરી ઘો નીકળી. તમે આને શું કહો ખાસ કમેન્ટ કરજો મિત્રો. અમે તો ઘો કેવી મોટી ઘો, એ ફૂલ ઝાડમાં વહી ગઈ.
ઘણા ઘવાયરો કે ઘવાયરો હું વિચાર સાંભળી ગયો લાગશે, ઘવાયરો કેમ દેખાય?
હા, એને અમે ઘોયરો કે અમે ઘો કેવી, અમે ઘોયરો બીજો આપણે કોયલ જેવું પક્ષી આવે ને મોટું હોય એને એમ ઘોયરો કહીએ, આને ઘો કહીએ અમે.
ઓકે, હા, બધા અલગ અલગ કહેતા.
એક એક ઓલી ચંદન ઘો આવે ઝીણકી એવી આવે, કાચીડા કરતા સેજ મોટી હોય, એને ચંદન ઘો કહીએ, આને મોટી ઘો કહીએ.
નાની આવે.
તમે શું કહો ખાસ કમેન્ટ કરીને જણાવજો મિત્રો. ને આપણે જ્યાં ક્યાં બુલબુલ બોલે જાય
અત્યારે
પક્ષીઓ કેવા બોલે મિત્રો, બુલબુલ બોલે, ઉલકા ખિસકોલા બોલે.
કંઈક ભાળી ગયા લાગે.
આવી જાવ બધા છે ને અમારા બપોરા કરવા. આપણે જુઓ આખા મગનું શાક, આપણે ગોપીને દૂધનું દહીં, ગરમા ગરમ ભાખરી જેવા રોટલા, મસ્ત મજાનું. એ દશેરાની જલેબી ખોલી દો કલ્પેશ,
જલેબી પડી.
એમ નામ પડી દશેરાની જલેબી.
બે થી ત્રણ રોટલા ના લે એટલે પૂરી થઈ જાય.
મસ્ત મજાની મિત્રો લાલ લાલ કેસરી કેસરી જલેબી. એમ આખા મગનું હા, મજા આવે ડાયરો.
આખા મગનું
લાઈટ તો હમણાં ને મિત્રો ત્રણ દિવસ છે ને વહી જાય, આખી રાત આવે, સવારે આઠ વાગે ને ત્યાં વહી જાય લાઈટ. પંખો પંખો બધું બંધ જાય. ઓલી થાય ને એ બેટરીમાં થાય, પંખો ફરે છે.
તડકો છે ખરો.
સવા ત્રણ થઈ ગયા છે બપોરના. આ બાજુ ગાજવીજ ચાલુ થઈ ગઈ છે મિત્રો. કડાકા ભડાકા થવા માંડ્યા. વાદળ જોતા કેવું છે વાદળ, જોવામાં તો સારું દેખાય મિત્રો. વરસાદ તો ગમે એવો હોય. હલો તમને બતાવું, આ વાદળ છે ને મિત્રો, આ વાદળ ફૂલ ગાજવીજ થાય છે છે ને, જોરદાર વાદળ. ખડા તો જો મિત્રો, જોરદાર વાદળ થયું છે. સાડા ત્રણ પોણા ચાર વાગવા આવી ગયા મિત્રો અને ગાજવીજ જો હજુ થાય છે આ વાદળમાં. કેવું વાદળ છે એમ મિત્રો, ફૂલ ગાજવીજ થાય છે વાદળમાં. કેવું વાદળ હે મિત્રો. હમ મિત્રો ચાર વાગી ગયા છે અને ગઈકાલે ઓલી તૂટી ફૂટી, હું ડૂટી ફૂટી તૂટી ફૂટી
હા, ઈ જે કયો.
હાલો તમને કાલ પછી નથી બતાવી, તમને આજ બતાવી કેવી થઈ છે.
હજી લીલી છે.
હમ.
થોડીક વધારે બફાઈ ગઈ ને એમાં
હા,
ટેસ્ટ કરી તો કેવી ગઈ
ગળપણમાં થોડી મોળી હશે, બહુ ગળી નહીં હોય.
એવું. હાલો આપણે મિત્રો તૂટી ફૂટી ચેક કરીએ.
આ તો પોચી પોચી
લાગી આવી મજા પણ હે ને પછી પછી ને ઓલી લાગે એમ.
મોળી હોય એટલે
આમ તો માપે જ છે, હા પોસી થઈ ગઈ એમ.
ખાઈને લુગડા હમ અમારે તો અમે તો આવડા આવડા બનાવ્યા.
તડકો હોય ને તો હરખો પડે, પાણી વાળો
થોડીક વધારે બફાઈ ગઈ ડાયરેક્ટ, મજા આવે એવી ખાઈ એવી.
પાણીનો ભાગ છે.
પાણી છે અંદર.
તડકો નીકળે ને તો પડે.
શીખ આવી મિત્રો.
એવું નથી, બફાઈ વધારે.
હાલો ડાયરેક્ટ તૂટી ફૂટી ખાવા આવી જાય.
ઓલો પોપેલો હોય ને તો એની હારી
લાંબો
તૂટી ફૂટી ખાવા, તૂટી ફૂટી
લાલ આવે.
મજા આવી ખાવાની મિત્રો.
ઈ લાંબો જ આવે.
હમ મજા આવી મિત્રો.
મમ્મી એમ તો
કેવી લાગી કલ્પેશ, કેવી લાગી તને?
મીડિયમ મીડિયમ. હા, પછી પછી હોય ને એટલે ઓલી મજા ન આવે.
મીડિયમ.
હમ પછી પછી
એમાં તડકો આજ નીકળ્યો નહીં, નકર હમણાં છૂટી પડી જાય.
તો મિત્રો ફૂલ તડકો હે ને વરસાદ આવે જો મિત્રો, કેવો વરસાદ આવે જો તો.
તડકો છે ને વરસાદ આવે મિત્રો, કેમ કે ને મિત્રો વાદળ છે ઉપર, જો અહીં ત્યાં બતાવું તમને. જો આ વાદળ છે ને, આ વાદળમાંથી વરસાદ આવે છે. હાલો ડાયરો, આપણે એને દાંતડી લઈ લીધી છે અને જવાનું છે હવે તુવેરમાં લીંદવા, ખડ લીંદવા. ખડ
એટલે એવું રેવા નહીં દે.
પાણી ભરી દી છે. આ બાજુ છે મિત્રો મેઘ ધનુષ થયું છે, જઈ રહ્યું છે મિત્રો. ભાઈ મેઘ ધનુષ
હા, આખું છે, વચમાં થોડુંક જ નથી.
વૈશમાં એવો દેખાય છે.
ત્યાં આસુ છે બે બાજુ ઘાટ.
નાઈ જાય કાળું ડિબાંગ વરસાદ વરસે છે યાર,
હમણાં ગાજવીજ થતું હતું ને કલાક પેલા, એ વિખાઈ ગયું ને આ પાછું થઈ ગયું ઈ વાદળ.
એ તો બંધ થઈ ગયું, પાછું થઈ ગયું. કેવું મેઘધનુષ દેખાય મિત્રો. ચાલો મિત્રો, આપણે અચાનક છે ને પાછા આવી ગયા નવા ઘરે, નવા ઘરે, નવા ઘરે. એમ કે ને મિક્સર લેવા આવ્યો છું મિત્રો. આપણે પેલા મરચા ને એવું ચટણી બનાવવાની છે. કેમ એમ કરમાં પોરો એને એ મૂકી દે, એને એને મૂકી દે, અહીંયા આવું છે એને મારી પાસે. પણ તું એને મૂકી દે.
ઓલીને કે તમે પકડો ને પછી હું મૂકી દઉં.
શું છે? આવે સોનું ગવાર ભાવે તને ગુવારનું શાક સોનું? હે સોનું, વંશિકા શું કરે છે? હે નેવા, તું શું કરે? ડિસ્કો કરે, ડિસ્કો. હા છે.
જો પડી ગયું.
હમ તમે ખડે હજુ નથી લઈ રહ્યા, ક્યારે લઈ રહ્યો? મારે વાર લાગે
તમારે વાર લાગે તો લઈ જાઓ પાથરો, ઓલ કાંઈ એક પાથરા છે ને અહીંથી લઈ જાઓ, બીજું કાંઈ
તમે ક્યારે લઈ રહ્યો? મારે મોડું થઈ જાય.
તો બીજું કાંઈ આવો થઈ
શેવો ગરમ નહીં?
એમાં જાતો ઈ હાટું ને મેં માથે ને માથે રાખ્યો હતો, સીધો ઝાડવા ગરી જાય.
બોલો ટાટા.
આમ કઈ તો ઘડીક
બસ ને જો ખડ ભારી ને મિક્સર લઈ લીધો છે, ઘરે જઈને કામ ચાલુ કરી દઈએ આપણું. આવું છે શિવ તારે? હે શિવ,
હા તૈયાર જ છે જીવ. જો કેવા વાળા ભૂલે કાકા કે તો જો
નથી આવું શિવ?
ઓલી બેન કે જોઈ તૈયાર છે. જો આ બે જાવ સાઈ લ્યો ટાટા હો,
બસ ને હાલો ઉતરી જાવ હેઠા, હેઠા ઉતરી જાવ શિવ.
આવજો. આઈ શકો ટાટા બાય બાય, આવજો.
હાલો શિવ, હેઠા ઉતરી જાવ. હાલો
ચાલુ કરો કાકાને કે તો
શિવ, હેઠા ઉતરી જાવ. હાલો શિવો શિવો.
હવે સીવું ન ઉતરે.
ચાલો મિત્રો, આપણે જો મરચાની છે ને તીખી મરચીની ચટણી છે ને કરી નાખીએ કમ્પ્લીટ. માન માન મિત્રો પૂરું કર્યું. એટલી બધી ઉડે, એટલી બધી ઉડે એની વાત જવા દે. મોઢે રૂમાલ બાંધી દીધો ને તોય અંદર આવતું હતું. માન માન ખૂટવા દી. ને બે કિલોની ચટણી બનાવી છે. હોય કિલો જ લાવવાની, આપણે બસો લીટરના બેરલમાં બે કિલો લઈ લીધી. ને હવે હે ને આપણે આદુની ચટણી બનાવવાની છે, એની બનાવી નાખીએ. પછી એક કિલો દેશી લસણ લેવાનું છે, એ ફટાફટ બનાવી ચટણી કરી અને વિલકા બેરલ ભર્યું ને આપણે લાગણ પડ્યું આસુપાલો નીચે નાખી દઈને પછી હલાવી નાખી. તો મિત્રો છે ને રાત પડી ગઈ છે અને સાડા આઠ વાગી ગયા છે ને આપણે ઓલી જે ચટણી બનાવવાની છે બધી કમ્પ્લીટ કરી નાખી છે ને ત્યાં મૂકી દીધી છે ડોલ ટીપડા પાસે. કાલ પમદી ઓરું છે ને નાખી દઈ. અને બાકી હાલો ડાયરો ફળિયામાં હે ને બેઠા હું ને કલ્પેશ બા બનાવે છે રોટલા.
તારવડિયા દેખાય છે આજ તો.
આજ તો બહાર હું મારી ફળિયામાં.
બહાર હોવાનું છે.
હમ અહીં જો ચાંદા મામા દેખાય મિત્રો.
કાલ તો મોડા હોય એમની હરવડા હોય, હરવડા ચાલુ જ રહ્યા.
ચાલુ જ હતા. હા, કાલ મોડા અગિયાર વાગ્યા સુધી ને મિત્રો ઝાપટા ચાલુ જ હતા રેડા.
બાર વાગ્યા પછી બંધ છે.
ચાલો ડાયરો, હવે હે ને આ સાથે જ આપણે આજનો બ્લોગ અહીંયા જ કરી દઈશું પૂરો. મળીશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ડાયરાને રામે રામ.